Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને ઇન્ડિયા ગઠબંધનની કોંગ્રેસ, આપ તથા શિવસેના દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. જીઈબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. તેવામાં સ્માર્ટ મીટરોને લઈને શહેરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આઈએનડીઆઈએ ગઠબંધનના નેજા હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો લગાવવામાં આવી રહેલ છે. તેવામાં સ્માર્ટ મીટરોના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે જઈને રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા.
આજરોજ આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે જે રીતે વડોદરા શહેરના તમામ નગરજનો પર એમજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટર, પ્રીપેડ મીટર જે નખાવાની કામગીરી કરવામાં આવી તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો છે અને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમારી વડોદરા શહેરની પ્રજાજનોની, ગુજરાતની જે વેદના છે એ વેદના માનનીય કલેક્ટર થ્રુ અમે મોકલવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે એક બાજુ જુઓ કે સરકારની મૂળભૂત મૂળભૂત ફરજ શું છે કે સરકારની મૂળભૂત ફરજ છે કે દરેક વસતા દરેક નાગરિકોને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવે. તેની સંદર્ભમાં એક બાજુ તમે દિલ્હી અને પંજાબની સરકાર જુઓ, બસો અને ત્રણસો યુનિટ જેટલી વીજળી ફ્રીમાં આપે છે અને ગુજરાતની સરકાર છેલ્લા બે વર્ષની અંદર તમે જોઈ શકો કે ચાર વીજ કંપનીઓનો નફો છ હજાર કરોડ રૂપિયા થયો છે. એનો મતલબ કે સરકાર એ કમાવા માટેનું સાધન નથી. તેમ છતાં જ્યારે સરકારે આવું કૃત્ય કરી અને ઉપરથી પડ્યા પર પાટું માર્યું હોય, એક બાજુ તો હજુ હમણાં જ ડિજિટલ મીટરો મૂક્યા ને હજુ તો હજુ હમણાં જ મૂક્યા છે અને હજુ વેલિડિટી પંદર વર્ષની છે, એ હજુ પૂરી નથી થઈ અને તાત્કાલિક ને તાત્કાલિક એમજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ પ્રીપેડ બિલ તૈયાર કરવામાં, મીટર તૈયાર કરવામાં આવે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને ગુજરાતની જનતાને કહીએ છીએ કે આવો, જાગો અને આ જ્યાં જ્યાં મીટર લાગે ત્યાં બધી જ જગ્યા પર સમૂહમાં એનો વિરોધ કરો, એ જ અમારી વિનંતી છે.
જો આગળ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે શું?
જો નહીં આવે તો જન સમર્થનની અંદર જન આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવાની પણ અમારી તૈયારી છે. વિરેન રામી, લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
વડોદરા શહેરમાં જે ભાજપના શાસનમાં સ્માર્ટ સિટી તો ના બની શકી અને સ્માર્ટ સિટીના નામે ભ્રષ્ટાચાર થયો, એ લોકો અત્યારે સ્માર્ટ મીટરના નામે સ્માર્ટ છે, પ્રજાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. આવી ઉઘાડી લૂંટની સામે અમારો વિરોધ છે. આજે તમામ પક્ષો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમે એમને સમય આપ્યો છે કે ભાઈ, તમે રાજ્ય સરકારમાં રજૂઆત કરીને ચારથી પાંચ દિવસની અંદર આવી કામગીરી તાત્કાલિક બંધ કરાવવી જોઈએ. અને આજે સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનું કામ, કારણ કે સરકાર દ્વારા કોઈ પણ પરિપત્ર તેમાં પ્રજામાં તમારે પહેલા જાગૃતતા લાવવાની જરૂર હોય, પહેલા સમજાવો ને ફાયદા શું છે, એ તો કોઈ સમજાવતા નથી અને ડાયરેક્ટ તમે પોલીસને લઈ જઈને સીધું ઠોકી બેસાડવાની વાત છે. તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે. એના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. આગામી દિવસોમાં જો આ અમારી માંગણી સંતોષાય નહીં તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ફરજ પર. મોંઘવારીની બેરોજગારીથી પીસાતી હોય ત્યારે પ્રજાને રાહત આપવાની જગ્યાએ આ રાજ્યની ભાજપ સરકાર પ્રજાને લૂંટવાનું કામ કરી રહી છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે કે આવા જીઈબીના જે સ્માર્ટ મીટર, વીજળીના નામે સ્માર્ટ મીટર લાયા, કાલે પાણીના નામે મીટરો લાવશે અને પછી એવું કહેશે કે શ્વાસ લેવાના પણ મીટરો થશે. એટલે આટલી દાદાગીરી તો ના હોય. સરકારે ચૂંટણી પછી આજે નિર્ણય લીધો છે એનો મતલબ કે પહેલા એ ગભરાતા હતા, લોકો વોટ નહીં આપે માટે ચૂંટણી પછી આજે આવા નિર્ણય લીધા છે. પરંતુ પ્રજામાં જે સ્વયંભૂ રોષ અને વિરોધ છે એ બાબતે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષોને ચિંતા છે અને એ બાબતે અમે રજૂઆત કરી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.